બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ તેમજ સાધુ સંતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં જણાવ્યું છે કે ગુજરાત સરકારનો મંદિર તોડવાનો આ નિર્ણય તાત્કાલિક પાછો ખેંચવામાં નહીં આવે તો વધુ ઉગ્ર વિરોધ અને આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળ તથા સાધુ સંતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં જણાવ્યા અનુસાર ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં પચીસ હજાર મંદિર તોડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જે ગેરવ્યાજબી અને હિન્દુ સનાતન ધર્મના લોકોની લાગણી દુભાવનારો છે. મંદિરો એક હિન્દુ સનાતન ધર્મની આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે તે મંદિરો તોડવામાં આવે તો લોકોની ધાર્મિક લાગણી દુભાય તેમ છે. વળી મંદિરમાં પૂજા કરતા સાધુ સંતો તેમજ ધાર્મિક લાગણી ધરાવતા નાગરિકોમાં આ મંદિર તોડવાના નિર્ણયને કારણે રોષની લાગણી ફેલાયેલી છે. ત્યારે આજે બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું છે કે આ મંદિરો તોડવામાં ન આવે અને આ મંદિરો તોડવાનો નિર્ણય પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે સાધુ સંતો સહિત આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવવામાં આવ્યું છે.
મહાકાલીધામ ભાવેશ બાપુ કથાકાર તરીકે મારો આશ્રમ પાળિયાદ રોડ ઉપર સૂર્યાનગરની અંદર આવેલો છે. અને આજના દિવસે જે આ એક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર, જે આદિ અનાદિ ઋષિ પરંપરા ચાલી આવે છે, જેમાં મંદિરનો મહિમા પહેલેથી જ છે. તો જે બોટાદની અંદર જેમ વનરાજસિંહ ખેરે કહ્યું કે સરકારશ્રીનો એવો હુકમ છે કે નોટિસો લગાડવામાં આવી છે કે મંદિરો પાડવાના છે, તો મંદિરો પાડવાની પાછળનું કારણ શું હશે? એ કારણ પાછળનું જે સરકાર જે કારણ છે એ કારણ આગળ જાહેર કરે. કારણ કે સંતો ઋષિ પરંપરાની અંદર મંદિર જે છે એ હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર છે. પછી કોઈ પણ મંદિર હોય, નાનું હોય કે મોટું હોય, જગદંબાનું હોય, ભગવાનનું હોય કે સદગુરુનું હોય, પણ મંદિર છે એની ઉપર આજના સમયમાં સાધુ સંતો મંદિરની અંદર પોતાની સંસ્કૃતિથી આ હિન્દુ ધર્મનું જાગરણ કરી રહ્યા છે. રોજીરોટી તો છે એક વાત સાઈડમાં છે, પણ જે ભારતની સંસ્કૃતિ, જે સાધુ સંતો એની પાછળ રાત દિવસ ઉજાગરા કરી રહ્યા છે કે આને રામ કહેવાય, આને કૃષ્ણ કહેવાય, આને જગદંબા કહેવાય, આને હનુમાન કહેવાય. આ મંદિરની અંદરથી નાનો બાળકથી માંડી અને મોટા સુધી કોઈ પણ વ્યક્તિને પૂછો તો મંદિરમાં હનુમાન ક્યાં છે, તો મંદિરમાં ખબર પડશે. તો આજે કરોડો રૂપિયાના, અબજો રૂપિયાના મંદિર બની રહ્યા છે અને એ મંદિર જ્યારે પડવા માટે જશે તો પૂજારી હોય, સાધુ હોય, સંત હોય, એને ગામડે ગામડે જઈ, ઘરે ઘરે જઈ અને કીધું છે કે આ પાંચ રૂપિયા આપો, મંદિર બની રહ્યું છે. અને એ મંદિર જો પડી જશે અને એ મંદિર પડી ગયા પછી એ મંદિર પાછું જો ઊભું કરવું પડશે તો એ સમય હવે કોઈ પાસે છે નહીં. અને આ તો આદિ અનાદિકાળથી ભારતની સંસ્કૃતિ છે. પછી કદાચ વશિષ્ઠ હોય, વિશ્વામિત્ર હોય, જમદગ્નિ હોય, પરશુરામ હોય, રેણુકા હોય, અત્રિ હોય, અનસુયા હોય, ગાર્ગીને હોય, સાંદીપની હોય, ઋષિ હોય, કોઈ પણ હોય, પણ કોઈ પણ મંદિરથી જ છે. પછી દ્વારકાનો નાથ હોય તોય ભલે, અયોધ્યા હોય તોય ભલે, પાવાગઢ હોય તોય ભલે, અંબાજી હોય તોય ભલે. તો આજના દિવસે જે બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા નવહથ્થા હનુમાન મંદિર મહંત શ્રી નિર્મલાનંદજી અને જગન્નાથ મંદિર મહંત શ્રી રાજગીરી બાપુ, જાગતા હનુમાન તુરખા રોડ, તમામ કેશવ કેશવદાસજી બાપુ, તમામ સંતો બીજા પણ અમારી સાથે છે. આ બધાની એક જ અવાજ છે કે આ ખરેખર થવું જોઈએ નહીં. અને આ તો આર્ય દેશ છે, ભારતનો દેશ છે, આમાં મંદિર પડશે તો પછી બીજાને કોને કહેવા જવું? આ તો અખંડ મંડલાકાર છે અને મંદિર છે એ આપણું સ્થાન છે. જેમ પ્રમુખ સ્વામી મહારાજે સંતોએ એવું કીધું છે કે જેમ પંખાએ ઊભા રહી અને પવન આવે છે, મંદિરમાં ઊભા રહેવાથી નવી ઉર્જા પ્રાપ્ત થાય છે, થાય છે અને થાય છે. જો આપ તૂટી જશે તો ઉર્જા લેવા ક્યાં જશું? મારું એટલું જ કહેવાનું છે કે જો આવતા શુક્રવાર સુધીમાં આનો નિર્ણય દેવામાં નહીં આવે તો જેમ કીધું એમ ધારણા પ્રદર્શન કરવામાં આપણે સંતો આ બધાની સાથે છે. આપણો દેશ છે, આપણું ઘરેણું છે મંદિરે. અસ્તુ, જય સિયારામ, જય જય સિયારામ.